Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની વિવિધ શાળાના બાળકો દેશભક્તિના નારાઓ સાથે જાણે મેદાનમાં ઉતરવા માંગતા હોય તેવા દેશપ્રેમ જોવા મળ્યો હતો. સરીગામની લક્ષ્મી વિદ્યાપીઠના બાળકોએ તિરંગા યાત્રા કાઢી હતી. ઉમરગામ તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફરેલી આ યાત્રામાં તિરંગાના માન સન્માનનો સંદેશ આપવામાં આવ્યો હતો. તિરંગો રસ્તામાં પડે નહીં અને પડેલો જોવા મળે તો તેને ઉચકીને એને માન સન્માન સાથે ઉચકી લેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. શાળાના બાળકોએ લેઝિમ નૃત્ય અને ગરબાથી લોકોને દેશપ્રેમના રંગે રંગી નાખ્યા હતા.
વિદ્યાપીઠના બાળક છે ને અમે અહીંયા તિરંગા રેલી કાઢી છે.
કેવું લાગે છે?
બહુ સારું લાગે છે. દેશના પ્રતિ પ્રેમ વધે છે. બધાના બધાને ખબર પડે છે કે દેશને પ્રેમ કરવું જોઈએ.
તિરંગા રેલી અમે રાખી છે, પણ આ તિરંગા રેલીમાં જે આ બધા ઝંડા લઈને ચાલતા છે અમારા બાળકો, તો તે ઝંડો નીચે ના પડવો જોઈએ તેની અમે ધ્યાન રાખ્યું છે અને આ રેલી એકદમ સારી રીતે પૂર્ણ થઈ જાય તેવી અમે અમારી ચાલતી છે રેલી આ. અને અમે આ રેલીમાં અમારા નવમી, દસમી, અગિયારમી અને બારમીના આ ચાર ધોરણના બાળકો છે.
મેનેજમેન્ટ કોર્ડિનેટર, લક્ષ્મી વિદ્યાપીઠ, સરીગામ, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ. આજે અમે લક્ષ્મી વિદ્યાપીઠની કોલેજની અને સ્કૂલની ત્રિરંગા યાત્રા રેલી ઉમરગામમાં કાઢી છે સરકારશ્રીના વિચારણા મુજબ. અને ત્રિરંગા યાત્રાની અંદર કોઈ ઝંડો નીચે ન પડે અને પડે તો સન્માન સાથે એનો જે રીતે વિધિ થતી પ્રમાણે અમે નક્કી કરેલ છે. અને બહુ જ ઉત્સાહથી છોકરાઓ બધાએ ભાગ લીધો છે અને મજા આવે છે બધાને.